મિત્રો આજના આ માં આપણે એકવીસ જુલાઈ બે હજાર પચીસ સોમવારે આવતી અષાઠ મહિનાની વધ પક્ષની કામિકા એકાદશી વ્રતનો મહિમા વ્રત ની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ તથા જે કોઈ આ વ્રત કરે છે તેને વ્રતનું શું ફળ મળે છે તેના વિશે પણ ચર્ચા કરીશું તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો બીજા ભક્તોને પણ આ વિડીયો મોકલજો અને જો આપ નવા હોય તો અત્યારે જ સબ્સ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને આવનાર અવનવા વિડીયો આપ સુધી પહોંચતા રહે તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય મિત્રો એકાદશી એટલે કે અગિયારસ આ પવિત્ર તિથિ મહિનામાં બે વખત આવે છે સુદ પક્ષ અને વદ પક્ષ અને આ બંને એકાદશીના મુખ્ય દેવતા પ્રધાન દેવતા સ્વયં ભગવાન શ્રી નારાયણ હરિ છે જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે ઉપવાસ કરે છે અને પ્રેમથી ભાવથી ભગવાન લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરે છે તેના જન્મો જન્મ પાપો નાશ પામે છે તેને આ સ્વમેઘ યજ્ઞ નું ફળ મળે છે આ એકાદશી નું નામ કામિકા છે એટલે કે બધી ઈચ્છાઓ પૂર્ણ કરનારી એકાદશી આપણા શાસ્ત્રોમાં આ એકાદશીનો ખૂબ જ મોટો મહિમા વર્ણવેલો છે આપણા ઋષિ ઋષિમુનિઓએ પણ આ એકાદશી કરવાનું આપણને સૂચન આપ્યું છે વરષમાં કુલ 24 એકાદશીની તિથિ આવે છે અને જો અધિક માસ હોય તો 26 એકાદશી થઈ જાય છે એટલે કે આ 2025 માં 24 એકાદશી રહેશે અને 2026 માં 26 એકાદશી આવશે કેમ કે અધિક માસ આવી રહ્યો છે અને આ બધી જ એકાદશી પર ભગવાન નારાયણનું પૂજન કરવામાં આવે છે દરેક એકાદશીનું ફળ અલગ અલગ હોય છે પણ બધાનું ફળ અત્યંત શુભ હોય છે આ વ્રતો મનુષ્યના જીવનને સફળ બનાવે છે અને મૃત્યુ પછી પણ ઉત્તમ ફળ આપે છે જો આપણે એકાદશીનું ન કરી શકીએ તો સુદ પક્ષ પક્ષની એકાદશી સુધીમાં જે પણ એકાદશીઓ આવે છે તેનું વ્રત કરીએ તો વર્ષભરની એકાદશીનું પુણ્ય ફળ મળી જાય છે એટલે ચાતુર્માસમાં આવતી દરેક એકાદશીનું વ્રત કરવું જોઈએ ખાસ કરીને ધન શુદ્ધિ કરવા માટે આજના દિવસે દાન કાર્ય કરવામાં આવે છે આ રીતે પણ એકાદશી નું વ્રત થાય એવું મનમાં દુખ ન કરવું કે જો હું વ્રત નહીં કરું તો મને પુણ્ય નહીં મળે માનસિ સેવાથી પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે જો પ્રભુની સેવા પણ ન કરી શકીએ તો મંદિરે જઈને દર્શન કરી શકાય કથા સાંભળી શકાય સત્સંગ કરી શકાય જો એ પણ ન થાય તો ઘરના મંદિર સમક્ષ બેસીને હૃદયથી પ્રભુને પ્રણામ કરવાના તેમનું સ્મરણ કરવાનું તેમને તુલસીપત્ર અર્પણ કરવાના તો પણ પ્રભુ પ્રસન્ન થાય છે કારણ કે આ તિથિ નો પ્રભાવ જ એવો છે કે ભક્તોને આશીર્વાદ તિથિ સ્વયં મહામાયા જોગ છે કે જે ભગવાન શ્રી નારાયણ ના અંગો ઉત્પન્ન થયેલા છે

આ દિવસે ભગવાનનો ધૂપ દીપ નૈવેદ્ય પુષ્પ વગેરેથી પૂજન તો થાય જ છે પરંતુ ખાસ કરીને ભગવાનનો તુલસી પાત્રથી પૂજન કરવું જોઈએ માટે આજે તુલસીજીની સેવા પૂજા પણ થાય અને તુલસી ક્યારે દીપદાન પણ થાય છે એકાદશીના દિવસે ઉપવાસ કરવો જોઈએ જેનો અર્થ સામાન્ય રીતે આપણે અત્યારે ફળાહાર કરીને કરવાનો થાય છે જો એ રીતે ન થાય તો એક ટાઈમ ભોજન લઈને અથવા તો ફરાળ લઈને પણ આપ આ વ્રત કરી શકો છો જે રીતે વ્રત કરવાનો હોય તે રીતે એકાદશીના દિવસે સવારે સંકલ્પ કરવાનો કે હું ફળાહાર કરીને વ્રત કરીશ એક ટાઈમ ભોજન લઈને વ્રત કરીશ પાણી પીધા વગર આ વ્રત કરીશ અને વ્રતના સંકલ્પમાં ખાસ ધ્યાન રાખવું કે આ વ્રત ભગવાન નારાયણને સમર્પિત છે માત્ર ભૂખ્યા રહેવાથી વ્રત થતું નથી કેમ કે ઉપવાસ નો સાચો અર્થ એ છે કે ભગવાન નજીક રહેવું ઈશ્વર નજીક રહેવું અને જો એ ન થાય તો ભૂખ્યા રહેવાનો કોઈ પણ અર્થ રહેતો નથી આજના દિવસે પીપળાના વૃક્ષમાં જળપણ કરવું દેવતાનું સ્મરણ કરવું ગાય માતાની સેવા કરવી પશુ પક્ષીને દાણા ચરણી વ્યવસ્થા કરવી જરૂરિયાતમંદ સાધુ બાવા અને ગરીબને દાનપુણ્યનું કાર્ય કરવું સુપાત્ર બ્રાહ્મણને દક્ષિણા આપવી કે જે કરવાથી તન મન અને ધનની શુદ્ધિ થાય છે આ એકાદશી નું વ્રત એવું છે કે જો ઘરમાં સુતક હોય તો પણ આ વ્રત કરી શકાય બેનો માસિક ધર્મમાં હોય તો પણ આ વ્રત કરી શકે છે ભલે પૂજા ન થાય આથી આ એકાદશીનું વ્રત ખૂબ જ શુભ છે અને પુણ્ય આપનારું છે જે ભક્તો એકાદશીના દિવસે પ્રભુને સ્મરણ કરે છે પૂજન કરે છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે મનોકામના એવી હોવી જોઈએ કે જેમાં પોતાને જ લાભ થાય એવું ન હોવું જોઈએ પરંતુ સર્વે જીવોનું કલ્યાણ થાય આપણા પરિવાર આપણા કુટુંબનું કલ્યાણ થાય એવું કંઈક હોવું જોઈએ એવી મનોકામના જો હશે તો આપણે આ વ્રતનું ફળ અવશ્ય મળશે અને જો આપણે કોઈ પણ મનોકામના વગર નિસ્વાર્થ ભાવે આ એકાદશીનું વ્રત કરીએ છીએ તો પ્રભુ આપણને એવા આશીર્વાદ આપે છે કે જે આપણે ક્યારેય પણ વિચાર્યું ન હોય અને એટલા માટે જ એકાદશીનો મહિમા મોટો છે જે કોઈ આજે વ્રત કરે છે તે સવારે વેલા ઉઠી નાહ ધોઈ નિત્ય કર્મ કરીને ભગવાનનું પૂજન કરવાનું ભગવાનને પ્રસાદ ધરાવવાનો તુલસીદળ સમર્પિત કરવાના અને પૂજા કરતી વખતે ભગવાનના કોઈ પણ મંત્રનો જાપ કરવાનો એ પછી એકાદશીની વ્રત કથા સાંભળવાની ભગવાનની આરતી ઉતારવાની થાળ કરવાનો અને ત્યાં બેસીને આજે ભગવાનનો કોઈ પણ પાઠ કરવાનો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ છે એકસો આઠ નામનો પાઠ વિષ્ણુ અઠ્યાવીસ નામનો પાઠ શ્રીમદ્ ભાગવતનો પાઠ શ્રી નારાયણ કવચનો પાઠ છે જે પણ પાઠ આપણને આવડતા હોય અથવા તો નિત્ય નિયમના જે પણ પાઠ આપ કરતા હોય ત્યાં બેસીને કરી લેવાના અથવા તો જો ત્યારે સમય ન હોય તો આજના આખા દિવસમાં રાત્રે સુતા સુધીમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે કરી લેવાના અને એકાદશીના બીજા દિવસે સવારે શુભ મુહૂર્તમાં વ્રતના પારણા કરવાના આ વર્ષે આ એકાદશી ના પારણાનો સમય છે બાવીસ જુલાઈ બે હાજર પચ્ચીસ મંગળવારે વહેલી સવારે પાંચ વાગે ને સાડત્રીસ મિનિટ થી સાત વાગે ને પાંચ મિનિટ સુધીમાં એટલે આ સમય સમયગાળામાં પારણા કરી લેવાના તો આ રીતે કામિકા એકાદશીનો આપણા શાસ્ત્રોમાં મહિમા બતાવેલો છે તથા આ વ્રતનું પ્રાપ્તિ કથન કહેલું છે હવે આપણે આ એકાદશી ની વ્રત કથા સાંભળીએ કે જે કથા સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને સંભળાવી હતી અને બ્રહ્માજીએ નારદને કહી સંભળાવી હતી તો હવે સૌ લોકો મનમાં ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા હાથમાં તુલસી પત્ર રાખીને અથવા ફૂલ રાખીને મારી સાથે આ કથાનું શ્રવણ કરે तो कमेंट सेक्शन में सौ लोग एकादशी निमित्ते जय श्री कृष्ण लग जाय श्री विष्णु भगवान की जय श्री कृष्ण भगवान की जय अतः अषाढ़ कामिका एकादशी व्रत कथा યુધિષ્ઠિરે પૂછ્યું કે હે વાસુદેવ આપ મને અષાઢ મહિનાની વદ પક્ષની એકાદશી નું શું નામ છે તેનો પ્રકાર કહો શ્રી કૃષ્ણે કહ્યું કે રાજન પૂર્વે નારદ ના પૂછવાથી જે વ્રત બ્રહ્માએ કહેલું છે અને જે પાપ નો નાશ કરનારું છે એ ઉત્તમ વ્રત કહું છું તે સાંભળો બ્રહ્માએ એ કહ્યું કે હે નારદ અષાઢ વદ એકાદશી નું નામ કામિકા છે

યમ જોવા પડતા નથી તેની દુર્ગતિ થતી નથી અને નીચ્યોનીમાં જન્મ લેવો પડતો નથી કામિકા એકાદશીના વ્રતથી જ યોગીઓને મોક્ષ મળ્યો છે એટલા માટે એ વ્રત શ્રમ લઈને પણ નિયમથી કરવું જોઈએ જે માણસ તુલસી પત્રથી શ્રી હરિનું પૂજન કરે તે માણસ પાપથી લેપાતો નથી એક ભાર સોનું અને ચાર ભાર રોપું આપવાથી જે ફળ મળે છે તે ફળ તુલસી પત્ર વડે શ્રી શ્રીહરિનું પૂજન કરવાથી થાય છે જે માણસ તુલસીના માંજરથી વિષ્ણુની પૂજા કરે તેના સઘળા પાપો નષ્ટ થાય વિષ્ણુના ચરણમાં તુલસી ચડાવવાથી મોક્ષ થાય છે તેવા તુલસીને હું નમસ્કાર કરું છું જે માણસ એકાદશીના દિવસે શ્રી કૃષ્ણની પાસે દીવો રાખે છે

જે માણસ આ એકાદશી નું મહાત્મ શ્રદ્ધાથી સાંભળે છે કરે છે તે એવી રીતે બ્રહ્મ વૈવર્ત પુરાણમાં કહેલું છે શ્રી બ્રહ્મ વૈવત પુરાણે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર સંવાદે અષાઢ કૃષ્ણ એકાદશ્યા કામિકા નામ્યા મહાત્મયમ સંપૂર્ણમ બોલે શ્રી વિષ્ણુ ભગવાન શ્રી કૃષ્ણ તો મિત્રો આજના આ વિડીયો માં આપણે કામિકા એકાદશી નો સત્સંગ કર્યો આ વ્રત ની કથા વ્રત નો મહિમા વ્રત ની વિધિ સાંભળી આશા છે કે આપ સૌ લોકો મારી સાથે સાંભળ્યું હશે તો ભગવાનને અમે એટલી જ પ્રાર્થના કરીએ કે જે કોઈ અમારી સાથે સત્સંગ કરે છે તેમને તેમને એકાદશી વ્રત કરવાની શક્તિ આપજો દાન પુણ્ય કરવાની શક્તિ આપજો તેમના હાથેથી ફક્ત પુણ્યના કાર્ય થાય એવી કૃપા રાખજો અને અંતે આપના ચરણોની સેવા કરવાનો લાવો મળે અવસર મળે